નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Aravalli Modasa પહાડપુરના ગ્રામજનોનું નદીમાં ખોદકામ કરતા વિરોધ કરવામાં આવ્યો. મોડાસા પંથકમાંથી પસાર થતી રેલવેની કામગીરીની માટે ગેરકાયદેસર ખોદકામ કરતા હોવાના આક્ષેપોની સાથે વિરોધ કરવામાં આવ્યો. ગ્રામજનોએ નદીમાં થતું ખોદકામ અટકાવી અને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. તંત્રની મિલીભગતથી પાસ પરમિટ વગર કોન્ટ્રાક્ટર દ્વારા ખોદકામ કરાતા હોવાનો ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો.
રંજનભાઈ લક્ષ્મણભાઈ, હું પહાડપુર ગામનો રહેવાસી છું. વર્ષોથી અમારા ગામની અંદર, આ ગામની હદની અંદર અમે કોઈને પણ કાંકરો લેવા દીધો નથી. ગામનો વતની હોય કે કોઈ બી હોય તો બી લેવા દીધો નથી. આજીવન આ પુલનું જે કામ મંજૂર થયું એ બી અમે ઘણી કાલાવાલા કરીને અમારો પુલ મંજૂર કરેલો છે. અને આ લોકો અમારા ગામનું રક્ષણ થાય માટે અમે અમારી હદમાં એમને કામ લેવા દેશું નહીં. જરૂર પડશે તો અમે આમરણાંત ઉપવાસ કરીશું, જરૂર પડશે તો અમે અહીંયા અમારું આહુતિ આપી દઈશું. અમે ડરીશું નહીં. ગામ લોકો કોઈ પણ સંજોગોમાં અહીંથી એક એક ફૂટ બી માટી લેવા નહીં દઈએ, અમે કાંકરો બી નહીં લેવા દઈએ.
અત્યારે કામ અટકાવવામાં કેમ આવ્યું?
અત્યારે કામ અટકાવવામાં આવ્યું કે એ લોકો ગેરકાયદેસર રીતે ખોદકામ ચાલુ કરી દીધું છે અને કોઈ કોઈનું માન સાંભળતા નથી અને ધમકી આપે છે, દાદાગીરી કરે છે. અને મંજૂરીનો જે કાગળ બતાવે છે એમાં કોઈ જ સહી સિક્કા કશું જ નથી, ખાલી મોબાઈલમાં બતાવે છે, ફિઝિકલી કોઈ પેપર બતાવતા જ નથી અમને.
હું પોતે સરપંચ પ્રકાશભાઈ બોલું. અને જ્યારે આ મંજૂરી આપી હોય તો સરકારે મંજૂરી આપી તેના મિલીભગતો અધિકારીઓ છે. અધિકારીઓએ પંચાયતના ઠરાવ વગર કઈ રીતે મંજૂરી આપી એનો મને ખુલાસો આપો. અધિકારીઓ, કલેક્ટરશ્રીઓનો ખુલાસો કર.
આ બાબતે રજૂઆત કરી હતી કે નહીં તમે?
અમે રજૂઆત કરી છે, લિખિતમાં અરજી આપેલી છે સાત જગ્યાએ તમામ ડિપાર્ટમેન્ટમાં.
શું કેવું થાય છે?
એમાં કોઈ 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 જવાબ જ નથી, કોઈ એક્શન નથી, કલેક્ટરશ્રીનો કોઈ જવાબ નહીં.